ભ્રષ્ટાચારથી ખદબદતી ઝાલોદ તાલુકા પંચાયતની મનરેગા શાખા, જેમાં 7 માસના ટૂંકા ગાળામાં એસીબીની ટીમે ત્રીજી વખત દરોડા પાડી ટેકનિકલ આસિસ્ટન્ટ એપીઓને વનીકરણની વિવિધ કામગીરી માટે 20,000ની લાંચ લેતા ઝડપી પાડ્યું છે, જેના પગલે તાલુકા પંચાયત કચેરીમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. આપને જણાવી દઈએ કે મનરેગા શાખામાં એપીઓ તરીકે, એટલે કે આસિસ્ટન્ટ ટેકનિકલ તરીકે ફરજ બજાવતા આશીષ લબાનાએ વડીલો પાર્જિત જમીનમાં વનીકરણ ફળવાડી કરાવવાની હોય, આશીષ લબાનાએ ફરિયાદીની ફાઇલોની એસ્ટિમેટ તૈયાર કરી આગળ પુટઅપ કરવા, એસ્ટિમેટ તૈયાર કરવા ફરિયાદી પાસેથી એક ફાઇલ દીઠ 2000 લેખે 42,000ની લાંચની માંગણી કરી હતી. ત્યારબાદ ફરિયાદીએ આ આશીષ લબાનાને નાણાં ઓછા વત્તા કરાવતા જણાવતા આશીષ લબાનાએ કુલ 19 ફાઇલના એક ફાઇલ દીઠ 1900 લેખે 36,100માં નક્કી કર્યું હતું. તે પૈકી 20,000નો પ્રથમ હપ્તો આપવા માટે બાકીના 6,000ના એસ્ટિમેટ માટેની 19 ફાઇલોની મંજૂરી મળે ત્યાર પછી જણાવવામાં આપ્યું હતું. આ તમામ બાબતોને લઈને જે ફરિયાદી હતો તેને પંચમહાલ એસીબીનો સંપર્ક કર્યો હતો અને પંચમહાલ એસીબીએ આ છટકું ગોઠવી આ ઉપરોક્ત જે ટેકનિકલ આસિસ્ટન્ટ છે આશીષ લબાના, તેને પંચાયત કચેરીમાં જ 20,000ની લાંચ લેતા ઝડપી પડ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ પહેલા 31/11/2023ના રોજ આ સ્ક્રીન પર જોઈ રહ્યા છો, મનરેગા શાખામાં આસિસ્ટન્ટ પ્રોગ્રામ ઓફિસર તરીકે મોહન કટારાએ એ પાણીના નાણાંની કામગીરીમાં 42.93 લાખના બિલ મંજૂર કરાવવા બાબતે 10% લાંચની માંગણી કરી હતી, જેમાં તૂટી કંકાસિયા ચોકડી પાસે તેઓ 50,000ની લાંચ લેતા દાહોદ એસીબી દ્વારા ઝડપી પડ્યા હતા. ત્યારબાદ 28/12/2023ના રોજ મનરેગા શાખામાં જ આસિસ્ટન્ટ વર્ક મેનેજર તરીકે ફરજ બજાવતા બળવંત લબાના જમીન સમતલ કરાવવાના કામ માટે ફાઇલ મંજૂર કરાવવા અંગે 20,000ની લાંચ માંગી હતી, જેમાં મહીસાગર એસીબી દ્વારા મનરેગા શાખામાં જ છટકું ગોઠવી અને તેમને ઝડપી પડ્યા હતા. આપને જણાવી દઈએ કે ઝાલોદ તાલુકા પંચાયતની આ મનરેગા શાખામાં ભ્રષ્ટાચાર મોટા પાયે ફલ્યું ફૂલ્યું હોય તેમ આના પરથી સાબિત થાય છે કે માત્ર 7 મહિનાના ટૂંકા ગાળામાં એક પછી એક 3 જેટલા આ એપીઓ જેમને કામગીરી સોંપવામાં આવી હતી, આ કરાર આધારિત કર્મચારીઓએ જુદા જુદા બનાવમાં લાંચ સ્વીકારી હતી ને જેમાં આબાદ રીતે એસીબીના છટકામાં ગોઠવાઈ ગયા હતા. હવે આ જે વનીકરણની વિવિધ ફાઇલોમાં આજે આશીષ લબાના દ્વારા લાંચની માંગણી કરી હતી અને આજે 20,000ની લાંચ લેતા તેઓ ઝડપાઈ ગયા છે. એસીબીની ટીમ દ્વારા તેમના પર ગુનો દાખલ કર્યો છે. આ સમગ્ર પ્રકરણને લઈ તાલુકા પંચાયત કચેરીમાં સ્તબ્ધતાનો માહોલ છે, જ્યારે આ મનરેગા કચેરીમાં બિલકુલ ખાલીખમ અને સન્નાટો પસરી ગયો હોય તેવા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.